આજે ચૈત્રી સાતમનું પાવન પર્વ છે, ત્યારે આ પર્વ નિમિત્તે પોરબંદરના શીતલા ચોકમાં આવેલ શીતળા માતાજીના મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને બહેનોએ માતાજીની દૂધ, જળ, કંકુ અને ચોખા વડે પૂજા કરી ધન્યતા અનુભવી હતી. ચૈત્રવદ સાતમના વ્રતની પોરબંદર જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૌરાણિક શીતળા માતાજીના મંદિરે વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખાસ કરી અને બહેનોએ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા અને કંકુ જેવા દ્રવ્યોથી શીતળા માતાજીની પૂજા કરી હતી. આ વ્રત કરનારા મહિલાઓએ સંતાનના આરોગ્ય માટે સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું, તો મંદિરે આવી અને દૂધ અને છાશ સહિતના શીતલ પદાર્થો વડે માતાજીનો વાસો ઠંડો કર્યો હતો. અનેક શ્રદ્ધાળુઓએ હાથ પગની જોડ, નેણ, મીઠું, કુલર, નાળિયેર, કોરા કાગળ માતાજીને અર્પણ કર્યા હતા. આ મંદિરમાં 6 માતાજીઓ અને એક રતવલિયા દેવ એટલે કે ગળિયાપીરનું સ્થાન છે.
મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા. આજે ચૈત્ર વદ સાતમ એટલે શીતળા સાતમનો પરમ પવિત્ર દિવસ. આજના આ શીતળા માતાજીના મંદિરે હજારો ભાવિકો, ભાઈઓ અને બહેનો દર્શન કરવા માટે આવે છે. સાથે માતાજીનું નિવેદ લઈ આવે છે. નારિયેળ, કુલેર, દિવેલ, અગરબત્તી, માતાજીનો વાસો ઠંડો કરવા માટે દહીં, દૂધ વગેરે. તો તે માતાજીનું નિવેદ ધરાવીને માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે. અને માતાજીનો વાસો ઠંડો કરવાનું પણ એક મહત્વ છે કે જે વખતે માતાજી એક વેશપલટો કરી અને પોતાનું પૂજા અર્ચન આરાધના કોણ કરે તે જોવા માટે જ્યારે ગયા ત્યારે રાજસ્થાનના ડુંગરી ગામે એક બેને ગરમ ઓસામણ નાખ્યું માતાજીની માથે. એને ખબર નથી કે શીતલા માતાજી, તો તે માતાજી દાજી ગયા હતા ડુંગરી ગામે. અને તે વખતથી માતાજીને ઠંડક કરાવવાનું મહત્વ છે અને એટલા માટે માતાજીનો વાસો ઠંડો કરવાનું મહત્વ છે. અને ગઈકાલે ભોજન બનાવી અને આજે ઠંડુ જમવાનું પણ એટલે જ મહત્વ છે. ત્યારે ચૈત્ર વદ સાતમ એટલે માતાજીનો શીતળા સાતમનો પરમ પવિત્ર દિવસ. આજે દરેક વર્ણના દરેક જ્ઞાતિ બંધુઓ અહીંયા દર્શન કરવા આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આજે અમારે પોરબંદરનું આપણું શીતલા ચોકમાં શીતલા માતાજીનું જે પૌરાણિક મંદિર આવેલું છે એ લગભગ 145-48 વર્ષ જૂનું મંદિર છે, જ્યાં માતાજીની સ્વયં ઈચ્છાથી પ્રાગટ્ય થયેલું છે માતાજીનું અને મંદિર પણ બનાવેલું છે. તો આજ આ વખતના અમારા શીતલા મંદિરના પૂજારી છે રમેશભાઈ હરજીભાઈ ગોહેલ, જેણે આ મંદિરની તમામ સુવિધા ઊભી કરી છે પોતે અને બધી જ વ્યવસ્થા દર્શનની વગેરે તેણે પોતે ઊભી કરેલી છે અને પબ્લિકને સરસ રીતે શાંતિથી દર્શન થઈ શકે તેની તમામ સુવિધા રમેશભાઈ ગોહેલે કરેલી છે.
મંદિરના પૂજારી અને વ્યવસ્થાપક દ્વારા ભક્તો સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.